હોસ્પિટલની તપાસ મામલે આરોગ્ય વિભાગની બેદરકારી સામે આવી છે. ખ્યાતિ હોસ્પિટલ સામે આરોગ્ય વિભાગને મળેલી ફરિયાદોની કોઈ જ તપાસ કરવામાં નહોતી આવી. જી હા, બેદરકારીની અરજીઓ મળવા છતાં પગલાં ન લેવાયા હોવાનું સામે આવ્યું છે. આરોગ્ય વિભાગે કોઈ પણ ઓડિટ કરી નથી. પીએમજેવાય યોજનામાં પણ હોસ્પિટલ સાથે મળી ગેરરીતિ આચરવામાં આવી. કોઈ પણ પ્રકારની ચકાસણી કર્યા વિના પીએમજેવાયની તમામ રકમ તાત્કાલિક કોના ઇશારે મળતી હતી તે દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. તો આરોગ્ય વિભાગે કોઈ પણ ઓડિટ કરી ન હોવાનું સામે આવ્યું છે. અનેક બેદરકારીની અરજીઓ મળી હતી છતાં પણ આરોગ્ય વિભાગની બેદરકારી સામે આવી અને તપાસ કરવામાં નહોતી આવી. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલની તપાસ મામલે આરોગ્ય વિભાગની બેદરકારી સામે આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ઉદય જોડાઈ ચૂક્યા છે. જી ઉદય, ખ્યાતિ હોસ્પિટલની તપાસમાં આરોગ્ય વિભાગની મોટી બેદરકારી સામે આવી છે. અનેક અરજીઓ મળી હતી છતાં પણ તપાસ કરવામાં ન આવી.
બંસી, જો વાત કરવામાં આવે તો ખ્યાતિ હોસ્પિટલનો જે આખો મામલો ચાલી રહ્યો છે અને ચકડોળે ચડ્યો છે, રાજ્યભરમાં એની ચર્ચા ચાલી રહી છે, કારણ કે નિર્દોષ લોકોના મૃત્યુ જે છે એમાં થયા હતા. આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, ત્યારબાદ તપાસનો ધમધમાટ અત્યારે શરૂ છે. મુખ્ય આરોપી ફરાર છે. ત્યારે તપાસની અંદરની વિગતોની જો વાત કરવામાં આવે તો ખ્યાતિ હોસ્પિટલની વિરુદ્ધમાં આરોગ્ય વિભાગને ફરિયાદો મળી હતી અનેક વખત, તેમ છતાં પણ એની ઓડિટ ન થઈ હોવાનું અત્યારે સામે આવ્યું છે. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જે છે એ દિશામાં પણ એને તપાસ શરૂ કરી છે. બંસી.
જી ઉદય, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો અરવલ્લીમાં